જોજો જોજો, પછાડતા નહીં, પછાડતા નહીં. હવે હાયરો હાયર તો પોતે ઉતરી જાય છે.
તો ઉતરવું જ પડે ને, આપણે કઈ ઘર આવી ગયું તો ઉતરવું ન પડે.
પણ એમ જોવાય કે પડી જાય છું. હવે હું તમને શું કહું, ત્યાં તમને કઈ કઈ મરી ગઈ, તમે તો મને જવાબ જ ન દીધો. આ તૈયાર છે ને દર ખેલે ન લઈ આવાય, માંદા પડી.
તો પણ તૈયાર લઈ આવો તો તમારે બેન બનાવવું નહીં ને.
પણ બનાવવું નહીં, હું તમને ત્યાં કઈ કઈ કેટલું કીધું કે કરિયાણું લઈ લ્યો, આપણે ઘરે બનાવી નાખશું, તો તમે એકની બે ન કરી.
ના, પણ ઓલી શહેરની છે, એને બિચારીને થોડોક વિયામો આપ.
હવે ઈ બિચારી ઈ બિચારી ઈ બિચારીની દયા આવે છે, તમને મારી ઉપર દયા નથી આવતી?
હા,
હે
પણ તારી એ મને દયા આવે છે, પણ બે આરામથી તૈયાર ખાવ એમ.
આમ જોવો, તમે છે ને કાયમી માટે બહાર નોકરીએ વહી જાવ છો ને એટલે તમને ન ખબર હોય ઈ કેટલું કામ કરે છે ને ઈ મને ખબર હોય કેટલું કામ કરે.
પણ તારે જાતું કરાય, એમાં તું ક્યાં નાની થઈ જા?
પણ એટલે જ જાતું કરું છું. પણ અત્યારે ઘરે રાંધીને ખાઈને ઈ હારું, માંદા ન પડી.
પણ કાંઈ નહીં થાય.
હું ન થાય, પછી થાય તો શરદી ઉધરસ ને તાવ ને જોજો હાયતમ જાય એટલે.
ના ના, કાંઈ નહીં થાય, તમે બે આરામથી રહી શકો એટલે તૈયાર લઈ આવ્યા છીએ આપણે.
અરે હાયતમ જાય એટલે માંદા પડવાના જ છે, મને ખબર જ છે.
નહીં નહીં નહીં, કાંઈ નહીં થાય. હવે તું આવું ઊંધું ઊંધું નો વિચાર આવ.
લે ઊંધું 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 ક્યાં વિચારું છું?
ના ના, ઉલટું નહીં,
આ તમને છે ને પૈસા ફદ ફદે, તમે આ બાર નોકરી કરો ને આમ બે પૈસા બચાવીને તો કામ આવે.
પણ તહેવાર ઉપર વાપરવા પડે, રોજ તો તમે બનાવતા હોય.
નહીં સમજે હો, કઈ વાંધો નહીં, હાલો. તમે છે ને નનકડાની વહુ ને બહુ મોઢે ચડાવો છો હો, એનું બહુ ઉપરાણું તાણો છો ને,
એવું નથી, નાની છે, તારે જાતું કરાય.
તો ઈ તમે છે ને ખોટું કરો.
હવે તમે છે ને ઘરનું કામ જે કરવાનું હોય ને એ તું કર, અને હું છે ને બાપાને વાડીએ મળતો આવું.
એટલે બાપા પાસે જ જાવ છો ને?
હા, બાપા પાસે એનો મગજ ખબર હે ને, હું મળવા નહીં જાવ તો એનો મગજ છટકેલ છે. આવ તમારા બાયુની લપ તો ક્યારે પતશે જ નહીં. હાલો, હું બાપા પાસે જતો.
અરે યાર, આમ તો જો આ આંખોના મોતિયો ઉતારે છે, હાલ્યો આવ્યો ને તો વાળી સિવાય ગઈ ને કે છે ને ગમે નહીં. આ હાઈતમ આઈટમ આવી ગઈ, મકાઈ કેવડી કેવડી થઈ ગઈ, દોડા હવે છોકરાઓને કેવું છે ઉતારીને અને વેચી નાખે માલ ઢોર ને. મારી તો બાકી બાદશાહી છે હો ભાઈ. છોકરા લાઈનસર, એ કોઈ છોકરાઓમાં કઈ ઘટે નહીં, છોકરાની વહુ એવી આવી ગયું. મારા તો ભાઈ ખુલી ગયા. હવે ભગવાન છે ને દોરી ખેંચી લે ને એટલે માં સુખ મને. આ લે આવી ગયો.
બાપા.
બે બે શું હાલે હે?
મજા મજા.
મજા મજા એમ.
હવ હવ.
હવે આ હાઈટમ આઈટમ આવે છે ઈ તો ખબર છે ને?
હા, ખબર જ હોય ને.
હા, લગર તું તો હે ને કામમાં કઈ નવરો નથી થાય એમ, અને ઓલા હોવ છે ને હાવ બિચારા માથા નમણા કરીને હાવ તૂટી જાય છે.
તમારે એ કઈ ચિંતા કરવાની જ નહીં. બધી વસ્તુ જે કાંઈ જોતું હશે એ બધું હું એડજસ્ટ કરી લઈશ. તમારે ટેન્શન રાખવાનું જ નહીં કાંઈ.
એ એમાં ક્યાં મને ઉપાધિ છે યાર, તું છો જો
અરે નહીં નહીં નહીં, કાંઈ ચિંતા નહીં કરવાની તમારે. તમારે કાંઈ ઘટતું હોય તો મને કહેવાનું કે બટા આ લેતો આવ.
કોઈ વસ્તુ ઘટતી નથી અસકા, બરોબર?
હા
મારે માં નિરાશ છે, બરોબર? અને બીજાના ગઈડિયા તો યાર કેવા ઓલા બળતરા કરતા હોય, તને તો ખબર છે ને.
બસ, હેરાન થાત. ના ના ના, ભગવાનની કૃપા છે આપણા પરિવાર ઉપર.
આ કોકના હારું કર્યું હોય ને તો ભગવાન આપણું હારું કરે.
હા તો ભગવાન અરે સાચી વાત છે.
ઓલો ક્યાં ગયો સાસન?
એ હશે આટલામાં ક્યાંક.
અરે મારો દીકરો આજે હવારનો આવ્યો નથી, બોલો.
શું વાત કરો, એ નાનો છે, તમારે જાતું કરી દેવું બાપા.
હા હા, પણ ના ના એમાં એવું નથી, પણ આવવું તો પડે ને. ભલે એ મારા છોકરો ડાયો જ છે અસકા, એમાં કઈ ઉપાધિ નથી.
હા હા, પણ તોય જાતું કરવાનું બાપા, એ નાનો છોકરો છે.
તને તો ખબર છે ને, તમે બે ભાઈઓ છો. હા,
તમારે કાંઈ હોય તો મને કહી દેવાનું.
એમાં શું એ ખબર છે, પછી એની હોવે સારી છે, બરોબર છે, એમાંય કઈ વાંધો નથી, બરોબર? એ કેમ કર્યા કરે એટલે હાલે.
બરાબર. હાલે હાલે, જાતું તો કરવું જ.
હા ઉપાધિ. હા, કેમ અસકા ધંધા પાણી હાલે છે તારે?
અરે બધું સારું છે, સરસ નોકરી ચાલે છે. તમારે એ કાંઈ ટેન્શન લેવાનું જ નથી. તમારે વાડીનું કેમ ચાલે છે?
આમ જો બધુંય છે ને હું વાડીમાં વાવેતર કરીને અને દાડીઓ પણ બધું કરેલું છે. ઈ વાડીનું મેં તમને બે ભાઈને ક્યાં ટેન્શન લેવા દીધું છે?
હા બસ, તો લીલા લહેર કરો.
બસ કાંઈ વાંધો નહીં, બરોબર? હવે ઘરે જા અને હું હને ઢાંઢા નહીં પાઈ આવું હો.
ઓકે, ભલે ભલે.
અને આમ જો કે આઘે કે બહાર ફરવા બરવા જવાનું ન કરતા, કદાચ એને વહુ કહે તો, એટલે તમે તો બાયું કહે છે ને, એટલે કે હાલો હવે ફરવા વયા જવી.
પણ એને કે તો જવું પડે ને બાપા.
હવે એ તો કીધા કરે, પણ આપણે જાવું ન જાવું એ આપણા હાથમાં હોય બટા.
હા હા, તો હું સમજાવી દઈશ એને.
હા સારું હો, હાંસવીને રહી ગયા.
હા.
ઢાંઢા લગે તરસે મરી જાય છે. હાલો હું પાણી બાણી પાતો આવું.
અરે ભગવાન, આ ક્યાં ગયા હશે? કોઈ દી ટાણે ઘરે ન આવે. જયદીપ કોઈ દી ટાઈમે ના હોય, ના રખડે જ રાખે હે હાવ.
હું હે?
આ રાયડું નાખવી પડે તો અહીંયા તો આવે માન માન.
હા, પણ આમ ઝાપા પાડી તારી રાયડું સંભળાય, દેખાડો કરતી હોય જાય હોય તે.
હા, પણ તોય આવે નહીં તાત્કાલિક કે આ રાયડું નાખે તો હાલ હું જાઉં તરત.
તો આવી તો ગયો, શું કરવું હે?
હા, આવી ગયો. તમે રખડે જ રાખો હો, કઈ ખબર પડે કે નહીં? હાતમ આવી ગઈ હે.
એ હાથમાં આવી ગઈ તો મને ખબર હે.
હા, તો મારે નહીં જવું હોય મારા માન ઘરે.
તારા વગર મને હોરવશે નહીં પછી.
હા, તમને મારા વગર નહીં હોરવે કા?
હા હા,
મજાનું હોરવે હે.
આખો દી તો રખડતા હોય, કંઈક મને એમ થાય કે મારે પાસે બેહે આવીને.
પણ તારી પાસે બેવું તો કામ ધંધા કોણ કરવા જાય? મારા બાપા ને ભાઈ તો કરે.
આ તો ઈ બે તો કરે, તમે તો રખડતા હોય આખો દી ને રાત.
કામ કરવું પડે, બે ને માસા લાત મારીને બહાર કાઢશે પછી.
કોઈ ના કાઢે હો બાપા, એમ ન કાઢી મૂકે, કઈ ગાંડા નથી થઈ ગયા તો બાપ.
હવે મારા બાપાની ખબર હે તને, તું તો હજી હમણાં આવી, હું એને વર્ષો ત્યાં ઓળખું.
મને બસ
એક ફડાકા ભેગી લાલ કરી દઈએ ગાલ.
હા ને ફડાકા ભેગી લાલ કરી દે.
વાત કરસ
કેદી માર્યા? મેં તો નથી જોયું તમને કોઈ દી મારતા.
કઈ હામે કઈ ઘરવાળી હામે મારે છોકરાને કોઈ દી. બાપા એકલા લઈ જાય ગાડું જોડે, આમ જો આ ઓલું ગાડું દેખાય ને પકડી પકડી મારે ઈ.
એવું ઈ હારું ઈ જ પાડ ના હો, તમે તો રખડતા નથી, નકર તો તમે હાવ રખડે રાખો એમ છો.
તું મારી આ લપ કરમાં, એક તો બાપા એ રજા આના હાટું લપ કરું, આ કીપેડ વાળું ડબલું પકડાયું, આટલું બધું કામ કરું હું.
ઈ એના જોઈ જ છો, નકર તો તમે હે ને છોકરીઓ હારે વિડીયો કોલમાં વાત કરી રાખો. હા હું કરી રાખો, તમે કઈ ઓછા નથી.
હવે તું તો રૂપાળી હોય, બીજે ક્યાં મારે મોઢા મારવા?
તોય લખણ ખોટા હોય બધાય.
લખણ ખોટા તારે
એ મારે કાંઈ સાંભળવું નથી, મારે હાયતમ કરવા જાવું.
હાઈતમ કરવાનો આપણે રિવાજ જ નથી, ભાભી નથી જાતા.
એ ભાભી જાય કે ના જાય, હું તો જાય. ભાઈ મને હે ને ન્યા વગર ગમે જ નહીં. ન્યા મારા ભાભી હે ને રસોઈ કરી નાખી કે તમે આવવાના છો ને? મેં કીધું હા હું તો આવી.
આમ જો અમારે હે ને રિવાજ જ નથી, ભાભી 15 વર્ષ થયા ને હજી એકે વાર નથી ગયા ઈ.
હા ભાભી ભાભી ભાભી, ભાભીને તો હેઠી જ નથી મૂકતા, જયા હોય ત્યાં. ભાભી ગઈ કે નથી ગઈ એ મારે નથી સાંભળવું, બાકી મારે જાવું હાયતમ કરવા.
હવે હાઈતમની દીકરી થામા ભાઈ તારા વગર મને હોરવશે નહીં,
પણ તમને ન હોરે તો હાલો ને તમે મારા ભેગા, તમને શું વાંધો છે?
તો પછી અહીં કામ કોણ કરશે?
કામની હાતમ ઉપર શું હોય? કામ રજા જ હોય.
તો પછી ભાભી એમ કે આ બાયું વાળો થઈ ગયો હે અને બાયડી ભેગો વયો ગયો.
ભાભી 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 તો પૈણા હું કામે? ભાભી ભેગું જ રહેવું તું ને.
આમ જોઈ ભાભી નું નામ લેતી ને એક ફરક ભેગા શેડા કાઢ નાખીશ તારા. ભાભી જ મને દીકરાની જેમ રાખ્યો હટાવતી.
આજે તો એને તમે હદ પાર કરી દીધી. તમારી ભાભી હાટું છે ને મને મારવા ધોયડા તમે. અને હવે તો હે ને મારી કાન ખોલીને વાત સાંભળી લેજો. હવે તો હાયતમ કરવા જાય જાય ને જાય, ભલે મારે છૂટા છેડા લઈ લેવા પડે.
હા
તમે નહીં ને તો તમારો ભાઈ બીજો, બાકી હવે તો જાય જાય ને જાય જ હાયતમ કરવા.
એમ કેવી બાઈ ભટકાણી હે. હા આ તો મારું વારું ખોટું થઈ ગયું. આની એને ક્યાં માથાકૂટ ચાલુ કરી દીધી? આ મૂકીને વહી જાય તો હું જઈશ ક્યાં? હાલ મારા બાપા પાસે જાવ કે ભાઈ પાસે જાવ? અને ભીમાં હોય ને તો ભાઈ જ કામ આવે. હવે ઈ જ આને કઈક સમજાવશે ને ભાભીને કહીને આને સમજાવશે, નકા વહી જાય તો હું શું કરીશ પાછળથી? હાલો એની પાસે જાવ.
રાતડી શું કરતી હશે?
આવી ગયા લ્યો મહારાણી. કઈક ચાડિયું કરી હશે નહીં
કેમ એમ બોલે?
તો?
હું તો તને આમ એમ જોવા આવી કે તું કેવી તૈયાર થઈ છો.
હવે રોજ જોવો મને, પણ આ તો બધાય હે ને માં વળિયા હોય, પણ આ તો નીકળો ભાભી વળિયો.
આ કેમ આમ બોલતી હશે?
હું કેમ આમ બોલતી હે? તમારા હાટુ થઈને મને મારવા ધોયડા તા ઈ.
કોણ મારવા દોડ્યું? શું કાંઈ મને તો કઈ ખબર જ નથી. તું કોનું કેસ?
તમારે દેર બીજું કોણ હોય? મને કોણ બીજું મારવા ધોડે? કે હું એ મારી મારી ભાભી મારશે. મારો ક્યાંથી તમે?
મારો દેર, મારો દેર કોઈ દી બિચારો આમ આમ કરીને આમેય નથી કરે એમ.
હા, આમ કરવાના બદલામાં મારી લે હમણાં. મને ખબર જ છે એની એક ચાડ્યું જ કરી હે, આ કઈ ઓછો નથી. અહીંથી એટલે જ સીધો વાડીએ ગયો તો ઘાયલ હું જાઉં.
એ ટુકારે ધણીને ન બોલાવાય એટલી તો બુદ્ધિ છે કે નથી?
હું તુકારે ન બોલાવાય, મારવા સુધી પહોંચી જાય ને એમ તુકારે ન બોલાવું. તુકારે તો હું છૂટું એ કરી નાખું, હું તો એની કાંઈ જરૂર જ નથી મારે.
અરરરરરરર. આમ જો મર્યાદામાં રે, મર્યાદાની બહાર ન જવાય. બાપાને ખબર પડી ને તો નકામું થઈ જાય, ઈ તને ખબર છે?
હું છે ને મર્યાદામાં જ છું, સમજી લેજો.
મર્યાદામાં નથી. હું 15 વર્ષથી આવી છું, કોઈ દી મેં તારા જેઠ સામે જીભ નથી કરી.
આ તમે જીભ ના ઉપાડો એટલે અત્યારની અમે એવું કઈ નો સાંભળી લઈએ, કોઈને મારવા સુધી પહોંચી જાય ને એને હું એમ કહું કે મને મારતા નહીં, એવું મને ન આવડે, સમજી ગયા?
આમ જો તને ખબર નથી, હાતમ કરવા આપણે નથી જવાતું, આડી છે ઈ તો તને ખબર છે ને?
એવી તો શેની આડી કે હાઈટમ કરવા નથી જવાતું. ઈ તો અહીં ઢગડા કરાવવા હોય ને જિંદગી બહુ પાસે એટલે ન જવા દ્યો, કઈ ઓછા નથી તમે. આ ઘરની તો મને કઈ ખબર જ નથી પડતી. જ્યાં હાતમ કરવાનું નામ પડે ને તો બાજ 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 બધાએ બાંધવા થોડે. પણ ભાભી જો હું તમને શું કહું, આપણે એના બાંધવાથી કોઈ ફાયદો નથી, બરાબર? હું હાતમ કરવા જાઉં તો બધીને વાંધો હે, તો આપણે તમે જાઓ તો તમને ના પાડે હે. તો આપણે ઈ નક્કી કરીએ, બાપાને જઈને પૂછીએ કે આ હું લેવા નથી જવા દેતા અને આની આડી શેની છે એ ખબર તો પડવી જોઈએ ને આપને, તો હું નહીં જાઉં. હાલો
હા તો હાલ બાપાને પૂછ લે, હાલ હાલ, તને સંતોષ થઈ જાય.
હાલો તો.
કેવી લોહી પીવે છે, બહુ જીબડો હો, બહુ જીબડો.
ઉભા રહી, ઉભા રહી મોટા ભાઈ, તમારી પાસે જ હું આવતો હતો.
અરે શું હતું બોલ ને?
અરે મારે ઘરમાં માથાકૂટ થઈ ગઈ મારી ઘરવાળી આઈ રે. આપણે ખબર તો એ આપણે હાથમ આઠમ કરવા તો જવાતું નથી.
નથી જ જવાતું, બરાબર.
હા તો માથાકૂટ થઈ ગઈ તો હવે તમે આનો કઈક રસ્તો કાઢો, મારે સમજાવી કેમ એને?
પણ હું શું સમજાવું, મારી પાસે આ વાતનું સોલ્યુશન ન હોય. આનું સોલ્યુશન એક જ વ્યક્તિ કાઢી શકે, આપણા બાપા.
હા પણ ઈ કયો ને કા મને છૂટાછેડા મારવાની ધમકી દે હે ઈ.
પણ તો તું મારા ભેગો બાપા પાસે હાલ, આપણા બાપાને પૂછી કે આનો શું રસ્તો કાઢવો એમ.
હા તો હાલો, નો લે ને તમે નો થવા દેતા, વળી વાંધો થઈ જાય તું.
છૂટાછેડા ન લેવાય. હા, નો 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 થવા દો, તું બાપા પાસે હાલ.
હાલો તો.
જોજે.
હા હા હા, આજ તો એમ થાય છે કે ઘરે એક આંટો મારી આવું છોકરાઓ પાસે. વાડીએ ને વાડીએ છે ને આખો દી ટાઈમ નથી જતો. પણ હવે લે આવ આવ.
કા બાપા,
એલા આજે તો હું તમારી વાત કરતો હતો બે ની. બોલો, મેં કીધું ઢોરને નીણ બીણ નાખીને અને ગામમાં છોકરાઓ પાસે જઈ આવું કીધું, આટો મારી આવું કીધું, પાછો વાળી વયો આવીશ કીધું.
અરે હા, હવે આપણે એક ઘરમાં મહાભારત થઈ છે.
તે અરે યાર, આપણા ઘરમાં કોઈ દી મહાભારત હોય નહીં, આવું ન બોલવાનું હોય અને મહાભારત થવાય નહીં દેવાનું.
અરે અરે એવું નથી, પણ આપણે આ નાનાની વહુ છે ને, તો તમે છે ને આનો કઈક રસ્તો કાઢો.
કઈ
એને વાત છૂટાછેડા લગી પહોંચી ગઈ છે.
હે?
હા
તો હું ક્યાં જાય છૂટા છેડા લઈ લે હતો
અરે આમ સાંભળ, ઉભો થા તું, કાલાયું કરમાં
તો
મારી વાત સાંભળ, તું ઉપાધિ કરમાં. ઈ હોવું આવશે ને, ઈ હોવું ને હું સમજાવી દઈશ. આમાં તમને કઈ ખબર ન હોય લાંબી, સમજ્યા? ચોટી પડ્યા નાની નાની વાતમાં રોવા ન માંડવાનું હોય.
પણ એ છૂટા છેડાનું કીધું આવી.
એ તમને કહું છું, સાંભળો છો તમે?
હા હા, બોલો બોલો,
આ નાનકડી કેવી બાજે છે તમને ખબર છે?
રા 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 રા,
શું કહે છે?
અરે ઈ એમ કે છે કે મારે હાઈતમ કરવા જાવું જ છે, તો આપણે આડી છે ને જવાય.
પણ એ તો અમે આ બાપાને સમજાવું કે બાપા સમજાવશે બધાને.
હા, એટલે તો હું આવી.
આ બાયુએ કર્યું જોયું હોય તો લે. હું ના પાડું છું કે આપણે આજે હાઈતમ કરવા નહીં જવાનું, કાલે નહીં જવાનું, હાઈતમ કરવાનું નામ જ નહીં લેવાનું બેટા, હું તમને એમ કહું છું.
જો સાંભળ,
પણ એ જે થવું હોય એ થાય બાપા, હું તો હાતમ કરવા જઈશ.
અરે ના ના બેટા, હું તમને ના પાડું છું, તમે રેવા દ્યો.
પણ ના શેની પાડો હોય એ કઈ ખબર તો પડવી જોઈએ ને કે હા માટે તમે ના પાડો છો હાતમ કરવાની.
અરે રા રા, અરે હું કે ને તો તમારા પગ નીચેથી ધરતી ફાટી જાય છે.
એવી તો હું ધરતી ફાટી જાય તમે કયો ને હાતમ કરવા.
અરે રા રા, મારી માતા વેરા પડી ગઈ છે એટલે આ આડી રાખી છે મેં હાઈતમ કરવાની.
અરે બાપા મારી વાત સાંભળો તમે, જો ઈ જી થયું ઈ, પણ આનો કઈક ખુલાસો તો થવો જોઈએ ને કે હું લેવા તમે મને હાતમ કરવા નથી જવા દેતા.
હા હા,
મારે બાપા હાતમ કરવા તો જવું પડે ને, આ વરસમાં એક વાર જ આવે છે.
ઈ વરામાં એક વાર જ આવીશ એટલે હું ના પાડું છું કે હાઈતમ કરવા ન જાવું, રેવા દે.
પણ આમ રોયે રાખોમાં બોલો ને કઈ એટલે શાંતિ થઈ જાય આને.
પણ બાપા,
શું કામ ના પાડો તો નહીં કયો બાપા, બીજું કઈ નહીં.
બાપા જો
હવે તો બાપાને રોવડાવી દીધા.
તમે બસ બસ બાપા રોમાં,
બાપા તમે રોમાં, મારી વાત સાંભળો.
બાપુજી રોવામાં.
અહીં હાથ નથી રહેતું, હું
પણ તમે બે બાપુનું માન નથી રાખતા.
એ પણ બાપા જો મારી વાત સાંભળો હવે તમે, હું તમારી દીકરી કેવાવ તો પછી તમને હું વાંધો હે હાતમ કરવા નથી જવા દેતા?
કરું? ઓ બોલો. હા, તમારે સાંભળવું જ છે, સાંભળવું જ છે ને,
હા તો પછી મને ખુલાસો કરી દો, હું હાતમ કરવા નહીં જાઉં. હાલો.
કરું ખુલાસો.
હા જીત થઈ ગઈ બાપા.
સાંભળો, આ ડોસી એટલે તમારી હાહુ, એને આ તમારી કોઈને જીત કરી હતી કે મારે હાઈતમ હાઈતમ કરવા જવું છે.
હા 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 તો હું થઈ ગયું, ગયા તા?
હા, પછી ગયા ઈ, પછી હાઈતમ હાઈતમ કરવા ગયા ને ત્યાંથી ગયા મેળામાં.
હમ હા તો ભલે ને ગયા, ઈ તો જાય જ ને મેળામાં.
અરે અરે અરે,
લે, બાપા તમે આમ હિંમત તો રાખો બાપા.
અરે પણ મેળામાં ગયા એમાં તમને હું વાંધો હે બાપા?
અરે એ વાંધો નતો, પણ બેટી ફદરમાં એમાં એવું છે બટા, એ પછી બેઠી ફદરમાં.
તો? હા હા, તો ભલે ને બેઠા, તમને હું વાંધો હે?
અરે પણ મને વાંધો નતો, પણ એમાં ફદર નું સાબડું તૂટ્યું.
તો? અરર.
હા, પછી ફદર નું સાબડું આવ્યું હેઠું અને ડોહી વહી ગઈ ઉપર.
હા, હે?
હે?